Lions Club Internationalના 3232 B1ના District ગવર્નર તરીકે દક્ષેશ સોનીની Installation Ceremony યોજાઈ હતી. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ, જેમાં 1.4 મિલિયનથી વધુ લિયો અને લાયન સભ્યો છે, તેમના ઇન્ટરનેશનલ પ્રેસિડેન્ટ ફેબ્રિસિયો ઓલિવેરા બ્રાઝિલથી 19થી 23 જુલાઈ 2024 દરમિયાન ગુજરાતની મુલાકાત માટે આવ્યા હતા. તેમના હસ્તે ક્લબો 7માં ડિસ્ટ્રિક્ટ ગવર્નર તરીકે શ્રી દક્ષેશ સોનીનું Installation Ceremony યોજાયું હતું. Installation Officer Past District Governor Shri Mukesh પટેલે બધા કેબિનેટ મેમ્બર્સ અને કાર્યકારી ટીમનું પ્રતિજ્ઞા વિધિને વિધિવત કર્યા હતા. કાર્યક્રમમાં પાસ્ટ ઇન્ટરનેશનલ ડિરેક્ટર શ્રી પ્રવીણ છાજેડ પણ હાજર હતા. આ મુલાકાત દરમિયાન લાયન્સ ક્લબ અમદાવાદના આગામી પ્રોજેક્ટ લાયન્સ જનરલ હોસ્પિટલની મુલાકાત લેવામાં આવી હતી અને 25 નવા ક્લબોની સ્થાપના કરાશે. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના પ્રમુખ ફેબ્રિસિયો ઓલિવેરાએ સિવિલ હોસ્પિટલમાં પીડિયાટ્રિક કેન્સર વિભાગની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે બાળકોને ઉપયોગી કીટનું વિતરણ કર્યું હતું. ત્યારબાદ તેમણે સિવિલ હોસ્પિટલ સામેના લાયન્સ ક્લબ અમદાવાદના કાયમી પ્રોજેક્ટ વિશ્રાંતિ ગૃહની મુલાકાત લીધી હતી. તેઓએ આ મુલાકાત દરમિયાન જરૂરિયાતમંદોને સિલાઈ મશીન અને વ્હીલચેર વિતરણ કર્યું હતું. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના પ્રમુખ ફેબ્રિસિયો ઓલિવેરાએ તેમની ગુજરાત મુલાકાત દરમિયાન 22 જુલાઈએ Lions Eye Hospital, Lions Kidney Dialysis Centre, Lions Blood Bank અને એલએમએલ સ્કૂલ જેવા લાયન્સ ક્લબ અમદાવાદના કેટલાક મુખ્ય પ્રોજેક્ટ્સની મુલાકાત લીધી હતી. તેમના આંતરરાષ્ટ્રીય સેવાકીય અનુભવો જણાવ્યા હતા. તેઓ લાયન્સ ક્લબ અમદાવાદના આગામી પ્રોજેક્ટ લાયન્સ જનરલ હોસ્પિટલની દેખરેખ કરી હતી, જેમાં 2025માં એલસીઆઈએફ ગ્રાન્ટના 2.5 કરોડ રૂપિયાથી વધુની સહાય કરશે. એક મહત્વપૂર્ણ વિકાસમાં 25 નવી ક્લબોની સ્થાપના કરવામાં આવશે અને સંગઠનમાં 1500થી વધુ નવા લાયન સભ્યોની ઉમેરણીની જાહેરાત કરવાનો ગર્વ અનુભવ્યું છે. આ અદ્ભુત વૃદ્ધિ લાયન્સના સભ્યોની સમર્પણ અને પ્રતિબદ્ધતાનો પુરાવો છે અને પ્રમુખ ઓલિવેરાની મુલાકાતને યોગ્ય આવકાર આપ્યો છે. સમાજ સેવા અને સભ્યત્વ વૃદ્ધિમાં ગુજરાત હંમેશા અગ્રેસર છે, જે આપણા અડગ સમર્પણ અને સમુદાય સેવાના પ્રતિબદ્ધતાને દર્શાવે છે.
આ વખતે Lions Club International District 3232 B1ની અંદર મારી જવાબદારી એઝ એ ડિસ્ટ્રિક્ટ ગવર્નરની છે અને આ વર્ષે અમે ઘણા સેવાકીય પ્રોજેક્ટો હાથ ધર્યા છે. એમાં સૌથી પહેલાં ગૌસેવાનો જે પ્રોજેક્ટ છે, એની અંદર અમારે આખા એરિયાની અંદર જેટલી ગૌશાળાઓ છે, એની અંદર જ્યાં જ્યાં જરૂરિયાત છે, એને ઘાસચારાની જરૂરિયાત છે, એને પાણીની જરૂરિયાત છે, અવાડાની જરૂરિયાત છે, એને નાહવા ધોવાની જરૂરિયાત છે, એવી બધી તાતી જરૂરિયાતો પૂરી કરવા માટે એમાં ડોનેશન ભેગું કરી અને અમે ગૌશાળા માટે અને ગાયો માટે ખૂબ સારું કાર્ય કરવા માગીએ છીએ. બીજો અમારો પ્રોજેક્ટ એન્વાયરમેન્ટનો છે. એન્વાયરમેન્ટની અંદર અત્યારે હાલ એટલી બધી ગરમી પડી રહી છે, અસહ્ય આપણે વર્તાઈ રહ્યા છે, તો જેટલા વૃક્ષો ઉગાડી શકીએ, અમારો પ્રોજેક્ટ છે કે અમે લોકો 2.5 લાખ વૃક્ષો આ વર્ષની અંદર ઉગાડવાના છે અને ઉછેરવાના પણ છીએ. એટલે એના માટે અમારે કોર્પોરેશન જોડે પણ ટાઈઅપ થયું છે અને કોર્પોરેશનની અંદર જે ઓક્સિજન પાર્ક બનાવવાના છે, ઓક્સિજન પાર્ક બનાવવા માટેની અમારી ફૂલ્લી તૈયારીઓ છે. અમારી 42 ક્લબો છે, જે અમદાવાદ જિલ્લો, મહેસાણા જિલ્લો, પાટણ જિલ્લો અને બનાસકાંઠા જિલ્લો, એ જિલ્લાની અંદર અમે આ ટોટલી કાર્યવાહી અમારી કરવાની છે. ત્રીજી વાત, અમારો જે પ્રોજેક્ટ છે એ હેલ્થ એન્ડ કેર નો છે. હેલ્થ એન્ડ કેરની અંદર ટોટલ 17 વર્ષથી 45 વર્ષના યુવાનોનું જે સડનલી મૃત્યુ થાય છે, એ લોકોને તકલીફ ના પડે એના માટે પણ અમે લોકો અમારી હેલ્થ એન્ડ કેરની અંદર એનું તપાસ કરાવીશું અને પ્રોગ્રામ કરીશું અમે લોકો.